પછી તો જરાસંઘ છે, જરાસંઘને ખબર પડી કે મારી પુત્રીઓ જે છે વિધવા થઈ છે. બંને પુત્રીઓ થોડો સમય તો મથુરામાં રહી હોય છે. આ મથુરાના જે આપણે રાજકુંવર ભગવાન શ્રી કૃષ્ણ બન્યા એટલે મથુરાના રાજા કંસ અને કંસની જે મહારાણીઓ હોય છે એમાં બે પુત્રી જરાસંઘની હોય છે. એટલે જરાસંઘની પુત્રીઓ પાછી પોતાના પિતાના ઘેર જાય છે. ત્યારે જરાસંઘ બદલો લેવા માટે વારંવાર મથુરા ઉપર યુદ્ધ કરે છે અને જેટલી વાર યુદ્ધ કરે એટલી વાર ભગવાન બધી એની જે સેના લઈને આવ્યો એ સેનાનો પણ <clears throat> નાશ કરી નાખે, બધાને મૃત્યુદંડ ભગવાન આપી દે. અને સાથે સાથે જરાસંઘનો રથ હોય છે એને તોડી નાખે, વિધ્વંસ કરી અને એને લજ્જિત થાય એ રીતે ભગવાન એને પાછો મોકલે છે. એવી રીતે ભગવાને સત્તર સત્તર વાર જે છે એનું માન ભંગ જે છે ભગવાને કર્યું. અઢારમી વખત ભગવાન સાથે યુદ્ધ કરવા આવે છે ત્યારે એ કાલયવન નામના અસુરને લઈને આવે છે. અને કાલ યવન અસુર હોય છે એને એવું વરદાન મળેલું હોય છે કે એનું મૃત્યુ મુચકુંદ મુનિના હાથે થાય. એટલે કાલયવન અસુરને લઈને આવે છે ને ભગવાનને ખબર પડી ગઈ એટલે ભગવાનને એમ થયું કે આ વખત જરાસંઘ છે એને થોડો ખુશ કરી નાખું, એટલે એનું પણ મનોબળ સારું રહે. એટલે ભગવાન જરાસંઘની ભયંકર સેના હોય છે અને સાથે કાલયવન નામનો અસુર આવેલો હોય છે. એટલે અસુરને આવેલો જોઈ ભગવાન રણ છોડી અને ભાગે છે. આ બાજુ જરાસંઘ કે એ રણછોડ તું ક્યાં ભાગે છે, હે કૃષ્ણ તું ક્યાં ભાગે છે, તું અહીંયા ઊભો રહે, મારે તારી સાથે યુદ્ધ કરવાનું છે, મારે તને હરાવવાનો છે. એ કહેતો ને કહેતો રહી જાય છે અને કૃષ્ણ ભગવાન રણ છોડીને ભાગે છે. ભગવાન જે જે જાય છે જે છે ને એમની પાછળ કાલયવન. એટલે ભગવાનનું એક નામ પડ્યું રણછોડ. એટલે એ ભાગી અને જ્યાં મુચકુંદ મુનિ હોય છે, મુચકુંદ મુનિની ગુફા હોય, એક ગુફાની અંદર સૂતેલા હોય છે, ત્યાં આગળ આ કાલયવનને લઈ જાય છે. અને જ્યાં મુનિ હોય છે, સૂતા હોય છે, ત્યાં જગ્યાએ લઈને ભગવાન સંતાઈ જાય છે. અને આ બાજુ કાલયવનને એવું થયું કે એક ધાબળો ઓઢી અને જે સૂતેલા છે એ બીજું કોઈ નહીં પણ આ કૃષ્ણ ભગવાન સંતાઈ ગયા છે એવું માને છે. અને ત્યાં આવી અને સીધો એ જે કહેવાય ઓછાળ આમ પાથરીને સૂતેલા છે અને એવા મુનિને જોરથી પોતાના પગથી એવી લાત મારે છે આ અસુર, તે એનાથી જે મુનિ છે તરત ઉઠી જાય છે, પોતાનો ઓછાળ દૂર કરી અને સીધા મુનિ જે છે આ અસુર સામું જ્યાં દ્રષ્ટિ કરે છે ત્યાં તો કાલ યવન બળીને ભસ્મ થઈ જાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
અને બધા યદુઓ વિચાર કરે છે કે વારંવાર આ જરાસંઘ યુદ્ધ કરે છે, એનાથી મથુરાની પ્રજા ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગઈ છે, તો આના માટે એનો રસ્તો શું શું કરવું? એટલે બધા ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે. ત્યારે કૃષ્ણ ભગવાન એ વિશ્વકર્મા ભગવાનનું આહ્વાન કરે છે અને વિશ્વકર્મા ભગવાનને બોલાવે છે અને એમને કહે છે કે બધા યદુઓને રહેવા માટે તમે એક દ્વારિકાનું નિર્માણ કરો અને એનું ચલચિત્ર બધાને અહીંયા બતાવો. એટલે વિશ્વકર્મા ભગવાન આખું ચલચિત્ર જે છે દ્વારિકાનું બતાવે છે. એટલે એવી દ્વારિકા નગરી જોઈ અને બધા યદુવંશીઓ ખુશ થઈ જાય છે કે આવી દ્વારિકામાં આપણને રહેવા મળશે. એટલે ભગવાન વિશ્વકર્મા ભગવાનને આજ્ઞા કરે છે કે તમે ત્વરિત જાઓ અને દ્વારિકાનું નિર્માણ કરો. દ્વારિકાનું નિર્માણ થઈ જાય છે એટલે વિશ્વકર્મા ભગવાન પાછા આવે છે અને કૃષ્ણ ભગવાનને કહે છે કે ભગવાન, ખૂબ ભવ્ય અને દિવ્ય દ્વારિકાનું નિર્માણ થઈ ગયું છે અને તમે તમારા કુટુંબ પરિવાર અને સગા સંબંધી સહિત દ્વારિકા રહેવા જઈ શકો એમ છો. ત્યારે ભગવાન બધાને આજ્ઞા કરે છે કે વચમાં આપણે દ્વારિકા જઈશું ત્યાં જે જે પ્રદેશો આવે છે એ પ્રદેશોની અંદર બધા જરાસંઘ જે છે જરાસંઘના મિત્ર રાજાઓ રહે છે, એટલે આપણા ઉપર યુદ્ધ કરી શકે. એટલે આપણે બધા અલગ અલગ કબીલાઓમાં વહેંચાઈ જઈએ અને અલગ અલગ કબીલાઓમાં વહેંચાઈ અને બધા આપણે દ્વારિકા મળીશું. અને એવી રીતે બધા અલગ અલગ કબીલાઓમાં વહેંચાય છે, અલગ અલગ વેશ ધારણ કરે છે અને વેશ ધારણ કરી અને બધા દ્વારિકા જાય છે. અને આપણે કૃષ્ણ ભગવાન પણ દ્વારિકા ચાલે, એમને પણ સુંદર મજાનો મણિયારાનો વેશ લીધો છે કે હે કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ લીધો રે મણિયારા કેરો વેશ, કે હું તો તન વારી લ્યા જાઓ મણિયારા, કે હું તો તન વારી લ્યા જાઓ મણિયારા.
વારુલ્યા યારા હે મણિયારાના હાથમાં ભમર એ ભાલણીને, મણિયારાના હાથમાં ભમર એ ભાલણીને કાંઈ જોવે મણિયારા કેરી, જોવે મણિયારા કેરી, જોવે મણિયારા કેરી વાત એ હોવે હોવે જોવે મણિયારા કેરી વાત એ હું તો તને વારુલા જીવો મણિયારા, એ હું તો તને વારુલા જીવો મણિયારા.
આમ બધા દ્વારિકાની અંદર પ્રવેશ કરે છે. સંત મહાત્માઓ બ્રાહ્મણોને બોલાવી યથા ઉચિત દ્વારિકાનું પૂજન થાય છે અને પૂજન થયા પછી બધા યદુઓ દ્વારિકામાં પ્રવેશ કરે છે અને ખૂબ શાંતિથી રહેતા હોય છે.